રામોલ વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક પ્રકાશમાં આવ્યો હતો, ત્યારે અસામાજિક તત્વોએ ગાડીઓના કાચ તોડ્યાની ઘટના પ્રકાશમાં આવી હતી. ત્યારે રામોલ પોલીસે પણ ફરિયાદ નોંધીને વધુ તપાસ તેને લઈને હાથ ધરી છે. મહત્વની બાબત કહી શકાય કે જે રીતે રામોલ વિસ્તારમાં અસામાજિક તત્વોનો જે આતંક જોવા મળી રહ્યો છે, ત્યારે આતંકના વિડીયો પણ જે વાયરલ થવા પામ્યા હતા, જેને લઈને અસામાજિક તત્વોના આતંકને લઈને સ્થાનિકોમાં પણ ક્યાંક ભયનો માહોલ અત્યારે તો જે જોવા મળી રહ્યો છે. ત્યારે રામોલ પોલીસની ક્યાંક ડેલી કામગીરીને લઈને અસામાજિક તત્વો પણ અત્યારે તો જે બેફામ બન્યા હોય તે પ્રકારનો માહોલ પ્રકાશમાં આવ્યો છે. તો રામોલ વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે. સાથે સાથે એક બાદ એક 10થી પણ વધુ ગાડીઓના કાચ તોડ્યા હોય તેવી વિગતો સામે આવી છે. તો આપ જે રીતના દ્રશ્યો જોઈ રહ્યા છો તે અમદાવાદના રામોલ વિસ્તારના છે. રામોલ વિસ્તારમાં જે પ્રમાણે ગાડીના કાચ તોડ્યા હોય તે પ્રમાણેની ઘટના પ્રકાશમાં આવી છે. મહત્વની બાબત કહી શકાય કે જ્યારે અસામાજિક તત્વોનો જે આતંક અત્યારે હાલ તો પ્રકાશમાં આવ્યો છે, જેને લઈને અમદાવાદ પોલીસ અને તેમાં પણ રામોલ પોલીસની જે ઢીલી કામગીરીને લઈને પણ ક્યાંક અત્યારે હાલ તો પ્રશ્નાર્થ ચિહ્નો ઊભા થઈ રહ્યા છે. આપ જે રીતના દ્રશ્યો જોઈ રહ્યા છો તે અમદાવાદના રામોલ વિસ્તારના છે. રામોલ વિસ્તારમાં અસામાજિક તત્વોએ ગાડીઓના કાચ તોડી નાખ્યા હોય તે ઘટના પ્રકાશમાં આવી છે. તો આપ જે રીતના દ્રશ્યો જોઈ રહ્યા છો તે અમદાવાદના રામોલ વિસ્તારના છે. રામોલ વિસ્તારમાં ગાડીઓના કાચ તોડી નાખ્યા છે અસામાજિક તત્વોએ. ક્યાંક રામોલ પોલીસ સ્ટેશને ફરિયાદ પણ નોંધવામાં આવી છે. પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી છે. સાથે જે રીતે અસામાજિક તત્વોના જે ફૂટેજ પણ સામે આવ્યા હતા, જેને લઈને અત્યારે પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી છે. તો અમદાવાદના રામોલ વિસ્તારની ઘટના પ્રકાશમાં આવી છે. આપ જે રીતના દ્રશ્યો જોઈ રહ્યા છો, ગાડીઓના કાચ તોડી નાખ્યા છે અસામાજિક તત્વોએ, જેના વિડીયો પણ વાયરલ થવા પામ્યા હતા. ક્યાંક પોલીસની ઢીલી કામગીરીને લઈને પણ અત્યારે પ્રશ્નાર્થ ચિહ્નો ઊભા થઈ રહ્યા છે કે અત્યારે અસામાજિક તત્વો આ પ્રમાણે બેફામ બની રહ્યા છે. પોલીસ દ્વારા કેમ કોઈ કાયદેસરની કાર્યવાહી તે સમયે પણ ન હાથ ધરવામાં આવી, તેના લઈને પણ અત્યારે સવાલ જે ઉપસ્થિત થઈ રહ્યા છે. તો આપ જે રીતના દ્રશ્યો જોઈ રહ્યા છો તે અમદાવાદના રામોલ વિસ્તારના છે. રામોલ વિસ્તારમાં અસામાજિક તત્વોએ ગાડીઓના કાચ તોડી નાખ્યા છે, ત્યારે રામોલ પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી છે. તો આપ જે રીતના દ્રશ્યો જોઈ રહ્યા છો તે અમદાવાદના રામોલ વિસ્તારના છે.
મારું નામ નવલસિંહ તોમર.
નવલસિંહ, શું થયું હતું કાલે?
આ કાલે 10 વાગ્યાની વાત છે. તો અમે ખાના પીના ખાઈને ઊંઘવા જતા હતા ત્યારે આ પડાપડી થઈ. આ 7થી 8 દસો ગાડી.
તો અસામાજિક તત્વોના આતંકના વિડીયો પણ સામે આવ્યા હતા. આપ જે રીતના દ્રશ્યો જોઈ રહ્યા છો કે અસામાજિક તત્વો રામોલ વિસ્તારમાં આવ્યા અને ગાડીના કાચ જે તોડી નાખ્યા હતા તે ઘટના પણ અત્યારે તો પ્રકાશમાં આવી છે. તો પોલીસની ઢીલી કામગીરીને લઈને અસામાજિક તત્વો પણ બેફામ બની ગયા છે તેવું માહોલ અત્યારે હાલ તો જોવા મળી રહ્યો છે. તો Amdavadના રામોલ વિસ્તારમાં અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેવો વિડીયો પ્રકાશમાં આવ્યો છે. તો રામોલ પોલીસે પણ ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
आगे से गाड़ियाँ तोड़ते आए, गाली गुल्ला देते आए, गंदी गंदी गालियों આપતા હતા રહેવાના।
Amdavad શહેરમાં ફરી એકવાર અસામાજિક તત્વોનો આતંક છે તે જોવા મળ્યો છે. સીધા દ્રશ્યોની અંદર જો વાત કરવામાં આવે તો અહીં એક બાદ એક 10 જેટલી કાર હતા કે જેના કાચ તોડી અને અસામાજિક તત્વો છે તેઓએ આતંક ફેલાવ્યો હતો. ત્યારે આતંક ફેલાવ્યા બાદ જે પોલીસની કામગીરી છે તેને લઈને સ્થાનિકો છે તેઓનો વિરોધ છે તે પણ જોવા મળ્યો છે. અહીં મોટી સંખ્યાની અંદર જો વાત કરવામાં આવે તો સ્થાનિકોએ પણ પોલીસની કામગીરી ઉપર અનેક સવાલો છે તે ઉઠાવ્યા છે. કારણ અને આ જો વાત કરીએ તો આ સ્થાનિકો છે તે ભયના ઓથા હેઠળ પણ જીવી રહ્યા છે. આપણી સાથે આ સ્થાનિકો જોડાયા છે અને આપણે તેઓની સાથે જ સીધા વાત કરીશું કે સમગ્ર ઘટના શું હતી, રાત કો એ ઘટના બની, ક્યાં પૂરી બારગાતથી
रात को 10 बजे की बात है। 10 बजे ये सब आगे से ગાડીਆਂ તોડતે આए, ગાલી ગુલ્લા દેતે આए, ગંદી ગંદી ગાલીઓ આપતા હતા. રહેવાના આ બધું ડર લાગે છે. હવે કઈ રીતે રહેવાનું આ Gujaratમાં, એ કંઈ પોલીસવાળા કંઈ કરતા નહીં, એટલે બધું અમે ડર લાગે છે.
આ ઘટના બની ત્યારબાદ જે પોલીસ આવી ત્યારબાદ શું આશ્વાસન આપને પોલીસે આપ્યું?
કંઈ નહીં, આ ઊભી રહી, કંઈ કર્યું નહીં પોલીસે. એ ગાડીઓ ઊભી રહી હતી, એ ઇધર ઉધર ઘૂમ રહે हैं, देખ રહે हैं બસ, और कुछ का अभी तक कोई धरपकड़ हुई नहीं है।
જે રીતે ઘટના બની અને ત્યારબાદ જે પોલીસની કામગીરી છે તેની બાબતને લઈને હાલ તો અહીં સ્થાનિક લોકો છે તેઓનો રોષ છે તે જોવા મળી રહ્યો છે. કારણ કે જે રીતે મહિલાઓ છે તે પણ કહી રહી છે કે આ જે 10થી 12 લોકો અસામાજિક તત્વો હતા તે આવી પહોંચ્યા હતા, પોતાના હાથમાં હથિયારો લઈ અને એક ભય છે તે ફેલાવ્યો હતો. ત્યારબાદ પોલીસની કામગીરી છે તે કોઈપણ જાતની જોવા ન મળી હતી. ત્યારે આપણી સાથે મહિલા છે જોડાયા છે અને આપણે સીધા જ તેઓની સાથે વાત કરીશું.
यहाँ पर लोग आए थे, वो क्या कह रहे थे और अभी क्या कहोगे?
गाली दे रहे थे, गाली गंदी गंदी दे रहे थे, धमकी दे रहे थे। कोई घर में से अंदर डरन के मारे कोई कड़ा नहीं है। और फिर हम सब जना औरतें औरतें क्या कर रहे थे, मेरे लड़के घर पे नहीं थे, मेरे घर पे तो कोई हता ही नहीं, खाली हम हमारा नाती था, दो जने सिवाय कोई नहीं था। और धमकी दे के फिर जब तलवार है और डंडा देखा उनका तो हम तो सब जने अंदर के अंदर हो गए। पुलिस वाले को 3 बार 4 बार फोन लगाया, 100 नंबर पे किसी ने फोन उठाया ही नहीं। जब वो धमकी दे के मार मूर के चले गए, जब पुलिस वाले आए, गाड़ी 2-4 आई हैं, 1-2 गाड़ी नहीं, फिर रात भर गाड़ी एक इधर रही एक उधर खड़ी रही, सबको पूरी बद्धो लाइन में गाड़ी पर। अभी रात में हम सब जन होंगी जाए, कोई आए के मार के धरी जाए, पुलिस वाले कुछ करते नहीं है तो क्या होएगा? सामने वाले को तो धमकी दिल लगे ना औरतन को। आज आदमी कोई हो तो चलो भाई, आदमी भी हो वो भी नहीं करेगा डरन के मारे, जब हथियार है उस पर। हमारे पास तो कोई हथियार नहीं है। अभी हम हथियार लेके बैठेंगे तो पुलिस वाले हमको पकड़ेंगे हथियार लाए बैठे हो, अपना बचाव तो करना पड़ेगा कैसे।
ચોક્કસથી તો આ સ્થાનિકોનો વિરોધ છે તે જોવા મળી રહ્યો છે, રોષ છે તે પણ જોવા મળી રહ્યો છે, ત્યારે બીજી તરફ ભય છે તે પણ જોવા મળી રહ્યો છે. સીધા દ્રશ્યો જોઈ શકાય છે કે એક બાદ એક જે આ કાર છે તેના કાચ છે તે તોડી નાખવામાં આવ્યા હતા. અહીં જો વાત કરવામાં આવે તો 10થી પણ વધુ જેટલી આ કાર છે કે જેના કાચ છે તે આ અસામાજિક તત્વો છે તેઓએ તોડી નાખ્યા હતા. જે સીધા દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે અસામાજિક તત્વો હતા કે તે આવી પહોંચ્યા હતા અને જે આ કાર અહીં જે પાર્ક કરેલી હતી તેઓની ઉપર તૂટી પડ્યા હતા અને એક ભય ફેલાવ્યો હતો. ત્યારે રામોલ પોલીસ છે તે સ્થળ ઉપર તો પહોંચી ગઈ હતી, પરંતુ કોઈપણ જાતની કામગીરી ન કરી હોવાના સ્થાનિકો છે તે વિરોધ કરી રહ્યા છે. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને હવે આ પોલીસ છે તે કેવા પગલાં ભરશે તે જોવાનું રહેશે. ત્યારે બીજી તરફ વાત કરીએ તો સ્થાનિકો છે તેઓ પણ રોષ છે તે ઠાલવી રહ્યા છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, Amdavad.
તો અમદાવાદની વાત કરીએ તો અમદાવાદના રામોલ વિસ્તારની આ ઘટના પ્રકાશમાં આવી છે. અમદાવાદના રામોલ વિસ્તારમાં જે ગાડીઓના કાચ તોડવાની ઘટના અત્યારે તો પ્રકાશમાં આવી છે. આપ જે રીતના દ્રશ્યો જોઈ રહ્યા છો કે સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થવા પામ્યા હતા તેના, કે જ્યારે અમુક અસામાજિક તત્વો આવ્યા કે જેમણે ગાડીઓના કાચ તોડી નાખ્યા હતા, ત્યારે રામોલ પોલીસે પણ ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ.